હાલો મિત્રો, રામ રામ સીતારામ, બધાને આપણા નવા વિડીયોમાં સ્વાગત છે. તો આપણે આગળ ઘોડીને ધમારવી. હમણાં 3-4 દી મહેનત આપણી ઠેક દી થેગા નવરાવી તીની ધમારી તીની, આજ ધમારવી આકડી. હાલો જોઈજો બધાય. ઘોડીને બાંધી હતી આખે ખીલે, મોટર ચાલુ કરી દીધી. પહેલાં તો પલાર નાખ્યું હેરખી. ઘોડીને ખડ ખાવાનું વિચારે છે મન. ઘોડીને આપણે ધમાર નાખી, મોગોટું નાખ્યું, ખાય, પાણીનું બેરલ ભરી લીધું. कोई दूसरा डॉग है उसको देख गई है। આપણી માંડવીના ઓરા કરીએ. હાલો કોઈને ખાવા હોય તો.
10 વાગ્યા, 9-10. રોડ ફેરવવાનું હાલે. એ બે બાકી છે, બે ફેર્યા. ઘોડી ના બાંધીએ ઘડીક વાર, પછી પાછી આને લઈએ. આ ખીલામાં કસકાણ હે જ્યાં મેં વારી તો એ હુકાણું નથી પાણું થોડુંક.